તો કેમ છો મારા કલેજાઓ? તો ફરી વાર એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો કાલનો વિડીયો તમે ન જોયો તો વ્લોગ જોઈ લેજો. અને આજે અમે સુરત પહોંચી ગયા છીએ. સવારનો સૂતો તો હજી જાગ્યો જ છું. અને હવે તો ભાઈ તમારો આમ પિંજરામાંથી છૂટી ગયો છે, કારણ કે વાઈફ આપણી છે ને ઘરવાળી 2 દિવસ રોકાણી છે મમ્મીના ઘરે. અને નીકળીએ છીએ ભાઈબંધ વાળા રખડવા. તો તમારો ભાઈ નીકળી ગયો છે રખડવા, કારણ કે આજે તો પિંજરામાંથી સિંહ છૂટી ગયો છે. આજે તો કંઈક નથી ઘાયલ કરી નાખશે. અને આપણે અત્યારે સુરતની શેરીઓમાં, કહેવાય ને કે સુની સુની શેરીઓમાં કાનુડો નીકળી ગયો છે. પછી મળીએ. તો મિત્રો, આપણા ફાઇનલી સુરત આવી ગયા છીએ. રાજકોટમાં 2 દિવસથી હતો, પણ નાનેથી મોટો સુરતમાં થયો છું, પણ સુરત જેવી તો મજા ન જ આવે ને ભાઈ, કારણ કે મારું જીજે ભાઈ થોડું જ એમ તેમ છે. જો આ એટલા માટે સુરતીઓ માટે છે ને એક ડાયલોગ છે કે મજા આવે તો જ હા, બાકી તાપી નદીમાં ઘા. બરોબર, બહુ ટાઈમ થઈ ગયો મારા ફ્રેન્ડ સર્કલ કોઈને મળ્યો નથી અને આજે ટાઈમ મળ્યો છે, મજા આવશે. એ કંઈક મજા ભાઈબંધારે વાતચીત કરવાની કંઈક મજા અલગ જ હોય છે. જોઈ અમારી તાપી નદી આવી ગઈ છે, એટલે જ કીધું ને મેં આગળ એ કે મજા આવે તો જ આ, બાકી સુરતની બાપુ એક ખાસિયત છે, એક બરોડા માર્કેટ, એક વર્ષા માર્કેટ અને આ વલ્લભનગરની માર્કેટ. શાકભાજી એકદમ ફ્રેશ મળે. જો હું તમને બતાવું, એકદમ ફ્રેશ શાકભાજી. તો મિત્રો, આપણે આપણા કલેજા પાસે પહોંચી ગયા છીએ. થોડાક જ આગળ છે, હું તમને બતાવું. કેમ છે ભાઈ? તમને આપણે આમ સામે એવા લોકો જો પૈસા કમાતા હોય.
ના ભાઈ, યુટ્યુબમાં કેટલા?
હજી તો આપણે ચાલુ રહેવું છે, પણ ટૂંકમાં તમારે ડેઈલી અપડેટ આપવું પડે.
હા, ઈ સુરત ને હે ને મિની મિની વ્લોગ બનાવતો હોય ને તો તારા બહુ
મિની બ્લોગ પણ ઓલો શોર્ટ વિડીયો ચાલુ કરી દે. મિની બ્લોગ, હું તો આખા બ્લોગ જ બનાવું છું.
શોર્ટ ખબર છે ને?
કારણ કે મિનિટ વોચ પૂરો થાય.
એટલે મારે હું તને ઇન્સ્ટામાંથી તારો વ્લોગ જોઉં.
એટલે વૃદ્ધ મને જતા તો ક્યાં જાવ?
હવે સાહેબ તું બિલ્ડરની ભેગો.
એટલે ગાડી હાંકવામાં?
ગાડી હાંકવામાં એ જ કરું છું પહેલે.
મારે રાજકોટમાં સારું, પણ દેવાનો ને પગાર લેવાનો, કાંઈ નહીં કરવાનું.
સારું સારું, આ ગાડા કરતા સારું છે.
ખાલી કરી નાખ્યું આપણે અહીંયા. હારા મારું છે નહીં. તમારું
સારું સારું ભાઈ, બધા સારું બીજું શું હોય.
તમે હોસ્પિટલ લાઈન મૂકી દીધી એમ ને?
હા, લગન
આપણે મૂકી દીધું. અમે જ આપણી ગાડી કઈ છે? કઈ છે તું જોતો ધન્નો, આપણી ધન્નો. આમાં કહી દે મજા આવે તો જ આ, બાકી બાવળી જા. ફોટા મારો ભાઈ આઈફોન શું કરવા લીધો? ફોટા પાડવા આવ્યા હતા. પાછળનું લોકેશન છે ને બતાવી દો.
આ તો બહુ મોટું છે, બહુ મોટું છે. આ ગાડી વાળા ભાઈની છે.
એટલે એ જો કેટલા નાની વાત.
પૈસા બહુ છે ભાઈ, ભાઈ ભાઈ, પૈસા બહુ છે.
શું કહેવાય?
અમને ભાઈ રાઈડ કરો.
હાલો ભાઈ, લઈ જાવ ને ભાઈ, ફરારી હો ભાઈ.
ગમે તો બાકી બાવળી એમ ગયા.
હા હવ. હાલો.
તો મિત્રો આપણે શું કહેવાય ને, સ્ટુડિયોમાં આવી ગયા છીએ.
ઝુડિયો.
સારું છે, સસ્તા મળે કે પછી મિની બજાર જેવા,
એટલે અહીંથી સસ્તી ક્યાંય ન મળે. ના ના, એટલે રવિવારી જેવા.
રવિવારી બજાર જેવા જ બસ નામ ખાલી ઝુડિયો છે અને બાકી પ્રોફેશનલ ગીરી બતાવે છે. બાકી ભાઈ સસ્તું જ મળે છે, જોઈ લો. પ્રાઇસ નથી. જો ભાઈ શૂઝ અહીંયા 999 રૂપિયાના. ઓકાત બાર,
હા, એવું ભાઈ.
બાપ રે, ઓકાત બાર. હાલો બાર જોઈ લો, બાકી ખજાનો છે હો. રોનકભાઈ તમને કઈ ગમે?
ગમે એટલે લઈ જ લેવાનું છે, ઉપાડવાનું.
ઓલા લઈ લો,
આવડે આમ લે.
દોડવામાં હારે ને. હા બીજું બધું તો ઠીક છે, પણ આ એક નંબર છો કા રોનક?
હવ.
થોડુંક એડિટ કરી નાખ એટલે આપણે ગોરા થઈ જાય. તું તો સ્વાદ ને ભાઈ, ભાઈ હશે ભાઈ.
આપણે ભાઈ રૂપાળા જ છીએ ભાઈ.
હાલ બીજું કઈ લેવું છે?
એમ છે ભાઈ.
આ એક નંબર છો.
હા, કેને ટ્રાય કેને ભાઈ.
હે ભાઈ, આ સારું છે. 799 રૂપિયાનું છે, આ નહીં લેવાય. 899 રૂપિયાનું સસ્તું છે હાવ, આ લઈ લેવાય. બસ એન્ડ કરી દે. તો ઝુડિયોમાંથી તો આપણે નીકળીએ છીએ બહાર, કંઈક પસંદ આવીને લઈ લીધું છે.
બધું લઈ ગાડી ન ભાઈ.
અને અહીંયા નીચે એ લોકોની જે કંઈ કાઉન્ટર ઉપર હોય ને એ આવી જાય.
નહીં, બધું ન બતાવી.
અને આગળ હજી તમે પ્રોડક્ટ છે હું તમને બહાર બતાવું. તો મિત્રો આપણે ફાઇનલી ઘરે આજે આવી ગયો છું, થાકી ગયો છું. કાલે રાજકોટના ધક્કામાં તે અને આ તે અને રાતે બસના ટ્રાવેલિંગમાં તે, કારણ કે ઠંડી બહુ હતી. અને આજના વિડીયોને આપણે એન્ડ કરશું. તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કમેન્ટ શેર કરજો અને તમારો ફેવરેટ વ્લોગ મને કમેન્ટ કરજો, તો હું એ રીતે વ્લોગ બનાવું. જય.